આજનો પર્વ બહુ આનંદનો પર્વ છે, આનંદ ઉત્સવ છે. ગુરુ પૂર્ણિમાથી મોટો કોઈ પર્વ જ નથી. આખા અનંત બ્રહ્માંડોની કલ્પના કરો, અનંત યુગથી સૌથી મોટામાં મોટું પર્વ હોય તો ગુરુ પૂર્ણિમાનું પર્વ. કારણ કે આ પર્વ રહ્યું ને એ અવધિ વગરનું, આ કંઈ 1, 2, 5 દાડા ગણતરીમાં ના આવે, યુગોની ગણતરીમાં ના આવે. આ તમારો શ્વાસ આ દેહમાં ચાલુ થાય ને છેલ્લા શ્વાસ સુધી આ પર્વની ઉજવણી થાય. કારણ કે ગુરુનો મહિમા અધિક ન પાર છે, જેના વેદ શાસ્ત્રો સંતો મહાપુરુષોના પુરાવા. જે ગુરુ આપણા શ્વાસા ચલવી રહ્યા, જે શ્વાસાથી અનંત બ્રહ્માંડો હાલી રહ્યા, ચેતનવંતા, એ શ્વાસ ચલાવનારા આપણા ગુરુ મહારાજ છે. એટલે ગુરુથી મોટો કોઈ દેવ નથી. માંડલી માંડી નથી. અનંતકાળથી ગુરુ મહિમા ગવાતો આવ્યો, ગવાઈ રહ્યો અને ગવાશે. કોઈ એવો અવતાર તો પેદા નહીં થાય કે ભાઈ હવે ગુરુનો મહિમા ના ગાય કે મારો ગાયો, કારણ કે અવતારો એ ગુરુનો મહિમા ગાયો. પછી જેનો ભગવાન કયો, તો આત્મા કયો, પરમાત્મા કયો, એ ગુરુથી કોઈ ભિન્ન નથી. ગુરુ અને ગોવિંદ એક જ રૂપે છે ટૂંકમાં. પણ આપણે નિર્ગુણ રૂપે ગુરુને સ્વીકાર્યા દરેક મહાપુરુષોએ. સગુણ સાકાર સ્વરૂપ પરમાત્મા જો કઈ આપણને જો મળ્યો હોય ધ્યાનની મૂર્તિ, એ આપણા ગુરુ મહારાજ છે. અને નિર્ગુણ સ્વરૂપે બધામાં એક જ છે. એ નિર્ગુણ સ્વરૂપમાં દરેકના ગુરુ એક જ છે, જે શબ્દ બ્રહ્મ સ્વરૂપે દરેકના શ્વાસામાં જે શબ્દ રૂપે ગાજી રહ્યા એ પરમાત્મા અનંત કાળથી એક જ છે. એ બે ગુરુ નથી. પણ દેહે કરીને હમણાં હું દાખલો આપતો હતો, હાકરમાં જે ગળપણ છે એ બધાના એક જ ગુરુ હોય, પણ હાકરના ગાંગડા નાના મોટા દેખાય, કદાચ કોઈને મોટો ગાંગડો હાથમાં આવ્યો, કોઈ નાનો આવ્યો હોય, પણ ગાંગડામાં જે ગળપણ છે ને એ ગુરુનું અખંડ અવિચળ સ્વરૂપ છે મારામાં. એટલે કદાચ કોઈનો દ્વાર મોટો દેખાય, બહારથી ગુરુ મોટા દેખાય, આશ્રમ મોટો દેખાય, એની કદાચ શિષ્યગણ સેવકગણ મોટા હોય, પણ દરેકનો ભજવા યોગ્ય જે ગુરુ છે એ શબ્દ બ્રહ્મ સ્વરૂપે એક જ છે મારા, એક જ છે. એમાં નાનું મોટું નથી કોઈ. પણ તમને જે ગળપણનો અનુભવ કરાવો ને એ ગાંગડો તમારા બાપનો બસ. જે ગુરુથી આપણને અખંડ ગુરુના દર્શન થાય એ ગુરુ અને ગોવિંદ એક છે માનવાના ટૂંકમાં. પછી એ ટોપીવાળા હોય, લેંઘાવાળા હોય, ઝબ્બાવાળા હોય, સતયુગના હોય, દ્વાપરના હોય, ત્રેતાના હોય, કલિકાળના હોય, પણ વર્તમાનમાં તમને જે પંચભૂતના દેહધારી ગુરુ મળ્યા ને બાપા, એ આપણો એની મતે હાલવા માંગીએ. ભજન કરવાનું નથી, ભજનમાં હાજરીની જરૂર છે. અને હાજરીમાં આપણે ગુરુના દર્શન કરી લ્યો, ભગવાન તો ઘટોઘટમાં, કણ કણમાં, અણુ અણુમાં, પરમાણુ પરમાણુમાં, તો રોમે રોમમાં. પણ એના રૂપમાં દર્શન કરવા હોય તો ગુરુ રૂપ છે. બસ ગુરુનું રૂપનું દર્શન કરો એટલે ભગવાન કે હું એમાં હમાયેલો ગુરુના રૂપમાં. બસ ગુરુના નામમાં ભગવાન હમાણો હ અને ગુરુના રૂપમાં હમાણો. ગુરુના નામમાં અખંડ વિચર છે, નિર્ગુણ નિરાકાર છે અને ગુરુના રૂપમાં સગુણ સાકાર પરમાત્મા છે. આવો આદિ અનાદિથી ગુરુ પૂર્ણિમાનો મહિમા. ગુરુ પૂનમ કોને કહેવાય? ગુરુ એટલે મોટું, પૂનમ એટલે આપણે એમાં હમાઈ જઈએ પૂરેપૂરા તો આપણા માટે ગુરુ પૂનમ છે. મનને ધમાવાનું ને, મનને ધમાવાનું ગુરુદ્વાર. શરીરથી કદાચ આપણે હમાય કે ના હમાય, પણ મનથી હમાઈ જવાના. આ તો અત્યારે આપણે બાપાની દયા તે આપણે બેઠક વ્યવસ્થા વધી થઈ, નકર વિરોચનગર આવતા હતા અડધા તો પગથિયામાં હોય, અડધા બાયણામાં હોય, અડધા અંદર ઉપર હોય, અડધા આજુબાજુ ઊભા ઊભા નતા માતા. હે, પણ શરીરથી ના માય, પણ આપણે જેના શબ્દ બ્રહ્મ સ્વરૂપમાં ગુરુમૂર્તિમાં આપણે હમાઈ જવાનું હોય, મનથી હમાવાનું. બસ. આજે આપણે બાંદ્રા, કાલ આપણે ગુરુ પૂર્ણિમાનો અવસર હશે આપણા આ ઉત્સવ. બાંદ્રા એટલે આપણો મુખ્ય ગુરુદ્વાર કહેવાય. પછી પીપળિયા, તરઘરી, વડિયા, કાગદડી, જ્યાં જ્યાં આપણા મન જ્યાં આપણે મૂક્યું ગુરુદ્વારમાં, એ બધાએ ગુરુદ્વારમાં લાખોની સંખ્યામાં બધા માણસો હોય છે, લાખોની સંખ્યામાં. જેવા માણસો જેટલી સંખ્યામાં આવે એટલા ગુરુ રૂપ ધારણ કરે. ગુરુ તો એક જ છે ટૂંકમાં, પણ અનંત રૂપના હમાવા માટે ગુરુદ્વાર એક છે. હું કાયમ કહું, ત્રણ ગુરુદ્વાર છે આપણા. એક તો જેથી આપણને જે દેહમાં ગુરુ મળ્યા, પંચભૂતના દેહધારી, જેને નામનો અધિકાર આપ્યો, એ જે ગામના હોય આપણો ગુરુદ્વાર. પછી બાંદ્રા ભલે નકશામાં ના આવતું હોય, નાનું અમથું, પણ એ આપણો ગુરુદ્વાર કહેવાય. વડિયા આપણો ગુરુદ્વાર કહેવાય, કાગદડી આપણો ગુરુદ્વાર કહેવાય, પીપળિયા આપણો ગુરુદ્વાર કહેવાય. ટૂંકમાં જે દ્વારમાંથી આપણને ગુરુ મળ્યા ગામમાંથી, એ આપણું તીર્થનું ધામ કહેવાય, અડસઠે તીર્થનું. અને એ ગુરુદ્વાર આપણો છે, જ્યાં સુધી દેહ છે ત્યાં સુધી એ ગુરુદ્વાર છે. દેહમાં આપણો આત્મા છે ત્યાં સુધી એ ગુરુદ્વાર છે. એટલે એમાં કોઈથી છોડવું નહીં. અને તમને પુરાવો બતાવો, પેલા શંકર બાપા 1000 કિલોમીટરથી નાગપુરથી આવ્યા, નકર ઘરે હોનાની મૂર્તિ ના બનાવવા. કુદરતે આલી હોય તો ગુરુનો ફોટો હોનાનો બનાવી દે અત્યારે માણસ, અને ઘરે ગુરુ પૂજન ના કરે. પણ ગુરુદ્વારનો મહિમા જ ભલા માણા. હું કાયમ કહું કે માતાના નિવેદ કરવા કરોડપતિ માણસો હોય તો એ ગામમાં આવે, નોમનાથી આઠમનાથી, કે મારા આઠમ ભરવાની માતાની. તો આપણે ગુરુદ્વારમાં એટલો ટાઈમ ના આપીએ એક દાડો વરમાં.
આપણા ઉગારામ દાદા હતા ને, તે ગુરુદ્વારમાં જ્યારે રીસાગર બાપાને ત્યાં જતા ને, તો શરીર 92 વર્ષનું ટેકો હોય તો એટલા બધા સેવકો હતા બાપાના, અને બધી રીતના સેવકો. વિમાન કદાચ લઈને ઉતારવા હોય તો એ બાપાને ઉતારી દે ગુરુદ્વારે, તોય બાપા કે હું હાલીને જઈશ મારા ગુરુદ્વારે, અને કદાચ પડી જાય મારું શરીર તો ઊભું ના કરતા હું જાતે ઊભો કરીશ. આ ગુરુદ્વારની સેવા મારા બાપ, આ ગુરુદ્વારની. એટલે ગુરુદ્વારનો મહિમા આપણા સંતોએ આદિ અનાદિથી આપના ટેકા જેવા સંતો થયા, પણ ગુરુદ્વારનો મહિમા ભૂલ્યા નથી. એટલે ગુરુદ્વારે જવું. બીજો ગુરુદ્વાર આ દરેકના ઘટોઘટમાં શ્વાસ છે, અખંડ ગુરુદ્વાર. જે આપણે લક્ષ્મી દાસ મહાત્માએ કીધું કે દ્વારા દેખ લે રે જેમાં સદગુરુ સાહેબ એક છે. બધાયનો ગુરુદ્વાર તમારો શ્વાસ છે ને, એ દસમો દ્વાર ગુરુદ્વાર હો, અને એમાંથી જ બધાને દર્શન દીધા. આ જ પિંજણ કર્યા કરો, ભજનની પિંજણ કરો, ગુરુગમ પિંજણ કરો. તો પેલા દાદુ ભગત થઈ ગયા મહાત્મા, એને કીધું કે આ મને પિંજણ કરતા કરતા મને આમાંથી દીદાર થઈ ગયા. તો આ ગુરુગમની પિંજણ કરવાની. એટલે શ્વાસોશ્વાસ જે સમરણ છે એ ગુરુનું ભજન છે, એની માળા અખંડ ગુરુદ્વાર છે. એમાં આપણે સુરતાથી દર્શન કરવાના છે. એવાથી સુરતાથી આ બે આંખો આપી એ ગુરુમૂર્તિ દર્શન થશે. અને એક વખત દર્શન કરી દો મનુષ્ય દેવા, એટલે તમે 84માંથી છૂટા, તમારો બેડો પાર. અહીં મનુષ્ય દેહમાં આયાનું પ્રમાણ તારે સાર્થકતા, તારે તમારી કમાણી કહેવાય. અને એક વખત કનેક્ટ થઈ જાઓ ને, પછી તો જેટલા રૂપિયા સાપવા એટલા સપાયા. આ નામનું નાણું, અને એક જન્મ નહીં, પેલા રૂપિયા હારે નહીં આવે. અને કદાચ દાટે આવશો તો બીજા જન્મમાં હરફ થઈને રખેવાળી કરશો, પણ તમને કામ નહીં આવે. એમાંથી 5 રૂપિયા દૂધ લાવીને નાગ નહીં પીએ. સમજાય મારી વાત? આ જો ભજન કર્યું હશે, આ ગુરુમૂર્તિ તમને નક્કી થઈ છે અને ગુરુના અખંડ સ્વરૂપનું દર્શન કર્યું છે, તો જન્માંતર સુધી આ ધન ખૂટવાનું નથી. આ ધન ભેગું આવશે નામનું, અને બધે ચાલો. આ તમે કદાચ 1 લાખ રૂપિયાનું પાણીની બોટલ નીતાબેન અંબાણી કમાણી પીએ પરદેશથી મંગાવી, પણ જ્યારે આ શરીર છૂટશે ને ત્યારે દસ્યુ હારે નહીં આવે, પછી પાણીની કોથળી ભેગી નહીં આવે. સમજાય મારી વાત? તો ભજન કરશો તો ભેગું આવશે, નકર નહીં આવે. આ બધું આઈની કમાણી આઈ રહેવાની. પછી પાછલાની દિવાળી થાય છે, એ કંચન જેવી કાયા તારી રાખમાં રોડાશે, તારું તન રે જોબન ધન થાશે, આ કંચન જેવી કાયા રાખમાં રોડાશે.
કંચન જેવી એટલે કીધી હ, કારણ કે આ કાયા કિંમતી હ, આ કાયા કિંમતી હ. આની કિંમત બજારમાં કરાવો ને તો આ શરીરની કિંમત થાય એવું નથી. એટલી આમાં સૂક્ષ્મ ભગવાનની રચના કુદરતે આપણને હૃદય ધબકતું રાખ્યું, આંખો આપી, એનાથી આખા જગતને જોવાય, રૂપનું દર્શન થાય. આપણને કાન આપ્યા, એનાથી આ મહાપુરુષોના શબ્દનું શ્રવણ થાય. આપણને નાક આપ્યા તો કુદરતના બગીચામાં ખીલેલા પુષ્પની સુગંધ લેવાય. આપણને મુખ આપ્યું, પરમાત્માના ગુણ ગવાય. આપણને પગ આપ્યા તો આપણે ભગવાનના તીર્થે યાત્રા કરાય ને, પગથી તીર્થની યાત્રા કરાય, હાથથી સેવા થાય. એવું અમૂલક શરીર આપણને આપ્યું. મનથી મનન થાય, ચિત્તથી ચિંતન થાય અને બુદ્ધિથી નક્કીપણું થાય અને અહમ બ્રહ્મ બની જાય, પરમાત્માના સ્વરૂપમાં હમાઈ જાય. એટલી બધી સગવડ આપણા મહાપુરુષો આપણા ગુરુદ્વારમાંથી આપણને પ્રાપ્ત થઈ છે. પણ આ ભજન કરે ની બલિયારી, આ હો બહાનું ભજન લઈ જઈ અને ઠેલા મૂકી રાખવાનું નથી મારા બાપ. આ વેચાતું નથી. આ તો એક પરંપરા છે, ગુરુની સેવા છે કે આપણે કંઈક જીમાં મન છે, તન મન ધન એના પ્રતિક રૂપે કંઈક ગુરુદ્વારમાં મૂકી, બાકી કરોડો રૂપિયા રોજ ગુરુદ્વારમાં આલો ને તો એ તમારી આ ભજનની કિંમત નથી મારા બાપ. ભજન તો શું, પણ આ શ્વાસાની કિંમત નથી. કરોડો દેતા શ્વાસો ના મળે. એ શ્વાસાની ઓળખાણ ગુરુએ કરાઈ. નકર ખાલી ફોકટમાં જતા હતા આપણા પેલા ખેડૂના તમ ગોફણમાં જતા હતા, એમાં આપણે ગોફણમાં જેટલા ઉડાડી મળ્યા નકામી, કેટલી નકામી કોકની પંચાયતમાં, પારકી પંચાયતમાં અને ખોટા. હું એમ કે હમણાં હું દાખલો દેતો હતો આ જીવણ બાપા એમના કે તમે આ 2 રૂપિયાની બીડી પીઓ, રૂપિયાની બીડી પીઓ, એમાં શ્વાસા કેટલા વપરાય બીડીમાં? જો એને એ શ્વાસા તમે ભજનમાં વાપરો તો કરોડો દેતા ના મળે એટલું ફળ આપો કુદરત. એટલું અશ્વમેઘ જેટલું યદે એક ભજનનું તમે નામ સાથેનું ભજન કરો તો કોઈ માણસ અશ્વમેઘ યજ્ઞ કરે એના કરતાં તમારો યજ્ઞ ચડી જાય. એટલું બધું ફળ કુદરત આપે આપણને. અને કુદરત આપણી હારે બંધાયેલી હોય. બીજા ફળમાં કુદરતની હાજરી નથી, ખાલી માન્યતા જ છે. બ્રાહ્મણ કે આ હોપારીમાં ગણપતિ બેહાર્યા, આ માન્યતા હોય. તમે એમાં કદાચ લક્ષ્મીજી બિહાર દીધા, એમાં તુલસીના પાંદામાં બધું કરે, એ માની લેવાનું હોય. અને તમને તો ગુરુ ગણપતિ બેઠેલો, તમે જેથી મળ્યા તેથી હનુમાને બેઠો સ્વાગી કરે તમારી પર તો. હે, એટલે આટલી બધી આપણને ગુરુ મહારાજ કાયમ ભેળા હ. તમે શ્વાસનું ભજન કરો ત્યાં ગુરુની યાદી કરો એટલે ગુરુ હાજર થઈ જાય. પણ આપણને બધું યાદ આવે, પાકીટ યાદ આવે બહાર નીકળી એટલે ખિસ્સામાં જોઈ પૈસા હક નહીં, ફોન યાદ આવે, મોબાઈલ યાદ આવે, ઘરે ભલામણ કરી, પણ આપણે ગુરુને ભલામણ કરી કે મારી રખેવાળી કરજે, હું તારા નામ લઈને બહાર નીકળું તો સફળ થાવ, એક્સિડન્ટ ના થાય. જો હાચા હૃદયથી ગુરુની યાદી કરી નીકળો ને તો એક્સિડન્ટ ના થાય, અને થાય ને તો મોટો ખટારા વાળો તમારા કુટર સામે ખટારો ભાગી જાય, કુટરનું ના થાય, તમને કંઈ ના થાય. આવી તાકાત છે ગુરુ, કે સામાન્ય વસ્તુ નથી, માન્યતાના ગુરુ નથી. અનુભવ કરો. અમે બાપાને મળ્યા તારને પડે પડેના અમે અનુભવ કર્યા એટલે તમારી સામે વાતો કરી. આમાં એક જ હથિયાર ગુરુના નામનું, કાળને થંભાઈ દે એવું હથિયાર આપ્યું ગુરુ મહારાજે. પણ એ હથિયારનો ઉપયોગ કરતા નહીં આવડતું. તમે મિલિટરીમાં જાઓ એટલે ટ્રેનિંગ લો ને પછી તમને બંદૂક હાથમાં આવે. એમનામ તો બધા અત્યારે ફોટા પાડે તો પેલા રમકડાની બંદૂક બધાને હાથમાં આવે, ફોડતા આવડે એમ? ક્યાં ફોડવી ક્યાં ફોડવી એ ખબર નથી. અને ગાંડા માણસ બંદૂક હાથમાં આવે ગમે તે મારી નાખે. તો આ તો પેલા સૈનિકના ટ્રેનિંગ આલે, સરકારીના સહી સિક્કા કરીને બંદૂક આલે, એ ખોટા મારા હાથા ના મારા હાથાનું રક્ષણ કરે. એમ આપણે આ શ્વાસાનું ભજન કરો ને એ હાચા હાથર કરજો, ગુરુના હાલવા કરજો. બાકી ખોટા કઈ આના અખતરા ના કરતા. હે ગુરુ મહારાજ તું હાથ હોય તો મારા છોકરાને માથે હાથ મૂકું, એને ટાઢ મટી જાય. આ ટાઢ મટાડવાના મંત્ર છે, ઝાડા મટાડવાના મંત્ર છે? ના, ઉગારો કરવા માટેના મંત્ર. આ રૂપિયા માટેના નથી. રૂપિયા તો કેટલાય જન્મમાં કેટલાય ભેગા કર્યા, બે નંબરવાળાને લાખો કરોડો. આ તારે પેલા અંબાણીએ લગ્ન કર્યા કરોડો રૂપિયા, નહીં તો કંકોત્રી લાખો કરોડો નહીં થઈ જાય ટૂંકમાં. એ બહુ મોટી વસ્તુ નથી, એ તો પુણ્ય કરી તમે મળો બધું પુણ્ય કરી અમરાપુર પામો, પણ અંતે પાછા ચોરાશીની માય, પાછા ચોરાશીમાં જવું પડશે. એટલે ગુરુના બાળક ભલે સુદામા જેવો હોય, ભલે એના રહેવા સાપરું ના હોય, ખાવા રોટલો ના હોય, બેહવા ઓટલો ના હોય, પહેરવા પોટલું ના હોય, પણ ગુરુના બાળક પાસે શ્વાસા તમે રાત દાડો દીવા માંડ્યો તો સુદામાના કૃષ્ણના ચરણ ધોવા પડ્યા. આ ભજનની કમાઈ, આ ભજનની કમાઈ. આમો દોડતો ગયો, 8 રાણીઓ વીજણા વીજતી હતી અને 56 ભોગ ધરાયેલા હતા ભગવાનના. ખાલી સુદામાનું નામ પડ્યું અને દોડ્યો. શું સ્વાર્થ હતો? એની પાસે ભજન હતું, ગુરુની યાદી હતી. સુદામા યાદ આવ્યો ને એટલે ગુરુની યાદી આવી ગઈ. મારા બાપ કે સોનાની દ્વારકાના આસને બિહારવાળો કોણ? મારો ગુરુ મહારાજ. અને અમારો ગુરુભાઈ આવ્યો યાર. ગુરુભાઈને જોતા જો આટલી હોય તો ગુરુને જોતા કેટલી આપણી સ્મૃતિપટમાં આનંદ થવો જોઈએ.
એવો ભાવ કેળવવો પડશે, એવું ભજન કહેવું પડે. પણ આપણને મૂર્તિ લાયા હોય 1000, 2000ની, 5000ની, એ વાલી લાગે કે એ મૂર્તિ અમારા જેવી કોઈની મૂર્તિ નહીં, પણ ગુરુ મૂર્તિ વાલી લાગતી, કારણ કે તો ભગવાનની બનાવેલી છે. તમારી ઘાટ, તમારી કલ્પનાની મૂર્તિ નથી, આ તો વાસ્તવિક મૂર્તિ. એટલે મારા બાપ ગુરુ મૂર્તિની બલિહારી હતી, ગુરુ મૂર્તિની. જો આજ ગમે ત્યાં નાના મોટા દ્વાર છે, ત્યાં જ્યાં 2, 5, 25 લાખો કરોડો જ્યાં જઈને આ માથા નમાયા છે, એ આજ આનંદ કરતા છે. અને આજ ખરેખર આનંદનો દિવસ છે. કોઈ દિવાળીમાં આનંદ કરે, બોનસ મળ્યું ને એટલે દિવાળી તમને બોનસમાં શ્વાસ આવી દીધા કુદરત. આવું બોનસ કોઈ નહીં આવે. તમે જ્યારે જ્યારે ગુરુની યાદી કરો ને એ શ્વાસા તમારા આયુષમાં વધારો કરી નાખે, સુખ આપો. જેટલા ભજનમાં મૂકો એ સદગુરુની બેંકમાં આબાદ થાય, કાળ ના ખાય. જગતના શ્વાસા કાળ ખાય, ભલે કરોડો કમાતા હોય પણ શ્વાસા કાળના મુખમાં જાય. ફરીને શ્વાસા નહીં મળે મનુષ્ય દેહમાં, બીજા દેહ ઘણાય મળશે નકામા, જેને જોતા આપણને ચિત્રી સડે એવા દેહ જગતમાં. હા, એવા દેહ મળશે. એટલે મનુષ્ય દેહ કાયમ રાખવો હોય તો હપ્તા ભરજો, 21,600નો હપ્તો હો રોજનો, પણ જેટલા ભરો એટલા તમારા બાપા 5 શ્વાસ તો હાલજો કુદરત માટે. આ એક જ રસ્તો ગુરુનો. મા બાપના ઋણ, આપણા જગતના ઋણ, દેવના ઋણ, દેવતાના ઋણ, પીરના, પેગંબરોના, અરે બ્રહ્મા વિષ્ણુ મહેશ બધાના કર્જમાંથી છૂટવું હોય તો આ ગુરુએ આલ્યું ભજન કર્યા કરો, પછી ગુરુના ઋણમાંથી નહીં છૂટી શકો, બાકી આખા દુનિયાના ઋણમાં તમે છૂટી જઈ. એટલી બધી આ મહત્વ ભજનની. એટલે આજનો આપણે સંદેશ છે કે ગુરુદ્વારમાં પ્રીતિ લઈને જવું, ભાવ લઈને. બીજું ત્રીજું તમ તારું ઓછું હોય છે ચાલશે, આમાં કોઈ 1000 ધરો તમે 10 ધરો એની હારે લેવા દેવા નથી. અને આજ અધિકાર છે ગુરુને આપવાનો, કારણ કે ગુરુએ જે આપ્યું હોય એ ચૂકવી નહીં શકી, પણ ફૂલ નહીં પણ ફૂલની પાંખડી આજ ગુરુદ્વારમાં ખાલી પ્રેમથી માથું ઝુકાઈ દેજો, તોય તમારા કર્મના કરજ છૂટી જશે. મારા કર્મના કરજમાંથી છૂટવાનો એક જ માર્ગ. બીજે બધે જેવા કર્મ કરો એવા ફળ મળશે, પણ છૂટશો નહીં કર્મમાંથી. કર્મમાંથી છૂટવા માટેનો આ એક જ રસ્તો ગુરુદ્વાર. એટલે 84માંથી છૂટવું હોય તો આ મનુષ્ય દેહમાં ગુરુનું મળવું અને ગુરુના ભજનથી જ આ કમાણી થાય, બીજા કોઈ સાધનથી કમાણી થતી નથી. દેવને કમાણી કરવી હોય ને, દેવને ભલે હાકા પાવા હોય પણ એને કમાણી કરવી હોય તો મનુષ્યમાં આવવું પડે, મનુષ્ય દેહમાં આવવું પડે. એ ભગવાનને પ્રાર્થના કરે કે અમને મનુષ્ય દેહ આપો. ચમ કે એવા સમર્થ સદગુરુના શરણે જઈ આ નામનો નામદાન પામી, ગુરુનું ચરણ પામી અને આ નામનું ભજન કરી નહીં. આ કમાણી મોટી ગુરુ પરની. એટલે ગુરુને માની ટૂંકમાં કમાણી કરવાનો અધિકાર ગુરુ પાસે છે. બાકી ખોવાનું છે બધું. તમે જેવું કમાયા હોય એટલું બજારમાં વાપરો. તમે જેવી કમાણી કરી હોય એટલું વાપરશો, અને વાપરશો એટલું આય ના આય હાલત કંઈ આવો જ નથી. આ બધા નિયમ જ છે, દસ્તુર છે. દેહ કરીને ખાલી આય, દેહ કરીને ખાલી જવાના. તો કંઈક ભજનની કમાણી કરીને જાઓ મારા બાપ. બાકી કર્મ તો તમને 84ના કર્મ કર્યા તો 84માં ગમે ત્યાં જવાના જ છો, જવાના જ છો. 84માં ના જવું હોય તો ગુરુનું ભજન કરી લેવાય મારા બાપ, તો કરી લેવાય. એટલે ગુરુમૂર્તિના આપણે સન્મુખ રાખી જેટલા શ્વાસ આપો એ તમારી કમાણી, એટલી કમાણી. એ લેર છે, લેર છે, લેર છે રે, જેને ગુરુ મળ્યા રે એને લેર છે.
લેર છે, લેર છે, લેર છે રે, જેને ગુરુ મળ્યા એને લેર છે.
આવેલો અવસર ઓળખ્યો જેને,
આવેલો અવસર ઓળખ્યો જેને,
આ આવેલો અવસર ઓળખ્યો જેને,
આવેલો અવસર ઓળખ્યો જેને,
તેને હરીને ભજેલ છે રે, જેને ગુરુ મળ્યા રે એને લહેર છે.
એ તેને હરીને ભજેલ છે રે, જેને ગુરુ મળ્યા એને લેર છે.
હે તેને હરીને ભજેલ છે રે, જેને ગુરુ મળ્યા રે એને લહેર છે.
એ તેને હરીને ભજેલ છે રે, જેને ગુરુ મળ્યા એને લેર છે.
લહેર છે, લહેર છે, લહેર છે રે, જેને ગુરુ મળ્યા રે એને લહેર છે.
એ લેર છે, લેર છે, લેર છે રે, જેને ગુરુ મળ્યા એને લેર છે.
આ રામ રે નામની જેને રમતું માંડી,
રામ રે નામની જેને રમતું માંડી,
રામ રે નામની જેને રમતું માંડી, રામ રે
રામ રે નામની જેને રમતું તુમારી.
સર્વે બાજીને પીછે છે લેર છે, લેર છે, લેર છે રે, જેને ગુરુ મળ્યા એને લેર છે.
લેર છે, લેર છે, લેર છે રે, જેને ગુરુ મળ્યા એને લેર છે.
સત્ય રે નામની સમશેર બાંધી,
સત્ય રે નામની સમશેર બાંધી,
સત્ય રે નામની જેને સમશેર બાંધી,
રે નામની જેને સમશેર બાંધી,
વાસના બધી મારે છે રે, જેને ગુરુ મળ્યા એને લેર છે.
વાસના બધી મારે છે રે, જેને ગુરુ મળ્યા એને લેર છે.
લેર છે, લેર છે, લેર છે રે, જેને ગુરુ મળ્યા એને લેર છે.
લેર છે, લેર છે રે, જેને ગુરુ મળ્યા એને લેર છે.
હા, ભોરે સાગરમાં સુરા નર તરસે,
ભોરે સાગરમાં સુરા નર તરસે,
ભવરે સાગરમાં સુરા નર તરસે,
ભવરે સાગરમાં સુરા નર તરસે,
દાસલા ભૂરે લીલા લેર છે રે, જેને ગુરુ મળ્યા એને લેર છે.
દાસલા ભૂ લીલા લેર છે રે, જેને ગુરુ મળ્યા એને લેર છે.
એવું છે પ્રેમ છે, પ્રેમ છે રે, જેને ગુરુદેવ તમારી જય જય હો, જ્ઞાનદાતા તમારી જય જય હો.
ગુરુદેવ તમારી જય જય હો, જ્ઞાનદાતા તમારી જય જય હો.
હે પાવનકારી ગંગાજી,
હે પાવનકારી ગંગાજી,
ગુરુદેવ તમારા ચરણોમાં,
ગુરુદેવ તમારા ચરણોમાં,
ગુરુદેવ તમારી જય જય હો, જ્ઞાનદાતા તમારી જય જય હો.
ગુરુદેવ તમારી જય જય હો, જ્ઞાનદાતા તમારી જય જય હો.
હે સર્વે તીર્થો સમાયા,
સર્વ તીર્થો સમાયા.
ગુરુદેવ તમારા ચરણોમાં,
ગુરુદેવ તમારા ચરણોમાં.
ગુરુદેવ તમારી જય જય હો, જ્ઞાનદાતા તમારી જય જય હો.
ગુરુદેવ તમારી જય જય હો, જ્ઞાનદાતા તમારી જય જય હો.
હે કોટિક યજ્ઞનું ફળ છે,
એ કોટી યજ્ઞોનું ફળ છે.
ગુરુદેવ તમારા ચરણોમાં,
ગુરુદેવ તમારા ચરણોમાં.
ગુરુદેવ તમારી જય જય હો, જ્ઞાનદાતા તમારી જય જય હો.
ગુરુદેવ તમારી જય જય હો, જ્ઞાનદાતા તમારી જય જય હો.
એ પાપી જીવોનો ઉગારો છે,
હે પાપી જીવોનો ઉગારો છે.
ગુરુદેવ તમારા ચરણોમાં,
ગુરુદેવ તમારા ચરણોમાં.
એ ચંચળ મન વિરામે છે,
એ ચંચળ મન વિરામે છે.
ગુરુદેવ તમારા ચરણોમાં,
ગુરુદેવ તમારા ચરણોમાં.
એ દાસ જંતીનો ઉગારો છે,
હે દાસ જંતીનો ઉગારો છે.
એ આપણા બધાનો ઉગારો છે.
એ આપણા બધાનો ઉગારો છે.
ગુરુદેવ તમારા ચરણોમાં,
ગુરુદેવ તમારા ચરણોમાં.
ગુરુદેવ તમારી જય જય હો, નામદાતા તમારી જય જય હો.
ગુરુદેવ તમારી જય જય હો, જ્ઞાનદાતા તમારી જય જય હો.
ઉગારામ તમારી જય જય હો,
ઉગારામ તમારી જય જય હો.
સોના માત તમારી જય જય હો,
સોના માત તમારી જય જય હો.
ઓ ભોજરામ તમારી જય જય હો,
ભોજરામ તમારી જય જય હો.
વાલી કાંતા માતાની જય જય હો,
વાલી કાંતા માતાની જય જય હો.
જયંતિ રામ તમારી જય જય હો.
જયંતિ રામ તમારી જય જય હો.
ગોરધન રામ તમારી જય જય હો.
રામ તમારી જય જય હો.
સાહેબ દાદા તમારી જય જય હો.
સાહેબ દાદા તમારી જય જય હો.
રવિ ભાણ તમારી જય જય હો.
રવિ ભાણ તમારી જય જય હો.
ગરવી કરતા ગંગાની જય જય હો.
ગરવી કરતા ગંગાની જય જય હો.
Ugam foj તમારી જય જય હો.
હુકમ ફોજ તમારી જય જય હો.
ભોજન પરિવાર તમારી જય જય હો.
પરિવાર તમારી જય જય હો.